માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા બ્લોગમાં અને અમે આવી ગયા છે ગલ્લા. અરે અમારા અર્જુનભાઈ શું.
હા, માહોલ ગરમ.
અને આ રહ્યો અમારો હાઈવે. બધા વડીલો બે આવી રહ્યા છું. આ રિક્ષા જાય છે.
અમે જઈ રહ્યા છીએ ગણેશબાના મંદિરે દર્શન કરવા. આ છે અમારા ગામની બે ટોકીઓ. તમને દર્શન કરાવીએ ગણેશ દાદાના. કરીએ.
અરે અમારા ગામનું તળાવ છે. નજીક કરવાનું જો મેં દર્શન કરીને આવી ગયા છું.
આ તળાવ બતાવી બંધ કરતી વીડિયો.
શોખ.
મિત્રો, મંદિરના બાજુમાં છે મોટું દહીં તળાવ અને જમીન પાવા માટે લોકોએ મૂક્યો. જો ફાઈટર કેટલો બધો હોય, બે બે ચાર પાંચ જેવો ફાઈટર મૂક્યો છે. પેલી સાઈડે પણ છે. આ પોણી તો આવે પેલું બતા મિત્રોને. વરસાદનું ભર્યું હતું પોણી. મિત્રો, અમે હેડ્યા દર્શન કરીને અમે ઘર સાઈડ. બંકા એ ટોકી બાઈ પર હતો, મોટું તો નહીં થાય.
ટોકી ભય ના પર પર તો બધું આ તાન તો ના જ વારો. ગાઈસ, વાયર ઉપર ઓલો બે રહ્યો છે અને અમે ઝૂમ કર્યું છે બરાબરનું.
મિત્રો, હજી ઘેર જઈને અમે ખાઈ બઈને રાતે જવાના છે સુરલમાના મંદિરે. એ ના પણ તમને દર્શન કરાવશું રાતે. ગાઈસ, અમે આવી ગયા છીએ જયબેન ગલ્લા. આમ સુરલમાં જવાનું છે, સુરલમાના દર્શન કરાવી દેવા. પેલા જયબેનની મુલાકાત લઈએ. સવારના જયબેન ભેગા થયા નહીં.
જયેશભાઈ, તમારા ધંધામાં શું રહ્યું? આમ સારું રહ્યું?
ધંધા સારું રહેશે ને ભાઈ.
સોપડા ફેર દઈશું જૂના.
હિસાબ લેવા.
તો મિત્રો, આ મંદિર રહ્યું ને એ અમારા મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકામાં ગોઠવા ગામે આવેલું છે. વિસનગર વિજાપુર હાઈવે છે ને, તેઓ આગળ આવેલું છે. વિસનગરથી ગોઠવા તરફ 8 કિલોમીટર છે. તો વિસનગરથી ગોઠવા તરફ આવતા હોય તો આ રોડ ટચ જ મંદિર છે માતાજીનું. અને કોઈ પણ મિત્રોને કોઈ પણ દુઃખની સમસ્યા હોય તો આ મંદિરની મુલાકાત લો. અને અમારી પણ એક પ્રાર્થના છે કે અમારા પણ આ
મારા સબસ્ક્રાઈબરોના સપના પણ માતાજી પૂરા પાડશે. શેર કરો, સબસ્ક્રાઈબ કરજો અને અમને સપોર્ટ કરજો. જેમ બને એમ જલ્દી સપોર્ટ કરજો, એટલે આવા નવા વિડીયો અમે તમને આલતા રહીએ.
મિત્રો, અમે હવે ઘર તરફ જઈ રહીએ છીએ. અમારા વ્લોગ આટલા એન્ડ આપીએ છીએ. તો તમને અમારો વ્લોગ કેવો લાગ્યો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને અમારા નવા નવા વ્લોગ મળતા રહે. જય માતાજી.